આ મારું 500 પાટણ, હા.
કનો ફોન આવ્યો? અલ્યા તારી, આ તો નવો નંબર આવ્યો. લાય ઉપાડવા દેજી, કોણ છે? હલો,
બા બોલો બા.
ઓવા બા બોલું હું, બોલો.
એ આ પોપટલાલ રે, એ તમારા હગા થોય?
પોપટલાલ?
હા.
ઓ ઓ મારા હગા હે.
હા, તો એમના અટક આવી હોય તે અમે દવાખાને લઈને આયા છે.
પોપટલાલ ના અટક આવ્યું છે?
ઓહો, હવે બજારમાં હતા તે બજારમાં અટક આવી હોય તે અમે ઈવન દવાખાને લઈને આયા. હા, અમે તો ઈવન નહીં ઓળખતા, પણ આ ઈવના બોય તમારો નંબર પેલો એડ કરેલો હતો એટલે તમને ફોન કર્યો.
એવું એમ?
ઓહો, એટલે ઈવન દવાખાને દાખલ કરવાના હે તે ડોક્ટર સાહેબ 20,000 રૂપિયા માગી ડિપોઝિટ.
20,000 રૂપિયા માગી એમ?
ઓહો, એટલે તમારા જોડે પૈસા હોય તો આ નંબર ઉપર 20,000 રૂપિયા નાખો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમે કોણ બોલો એમ કેજો પેલા.
અમે તો અજાણ્યા. હા.
અજાણ્યા છો એમ?
ઓવે, આ તો રસ્તામાં પડ્યા હતા તે અમે દવાખાને લઈને આયા છે.
બરોબર. હવે મારી વાત સાંભળો.
હા.
તમે સારું કર્યું મારા આગાના તમે દવાખાને લઈ ગયા. ચિયા દવાખાને છો કેજો, હું પૈસા લઈને હાલ આવું.
બજારમાં દવાખાને લઈને આયા છે.
બજારમાં દવાખાને લઈને આવી?
ઓવા, ડોક્ટર સાહેબ એમ કહે કે હાલ હાલ એડમિટ કરવા પડશે, પણ 20,000 રૂપિયા ડિપોઝિટ પહેલી મેકાવાનું કહે ને અમારા જોડે પૈસા નહીં. તમે ફોન પે ગૂગલ પે વાપરતા હોય ને તો ફટાફટ આ નંબર પર નાખો પૈસા.
ના ના, હું એવું તો નહીં વાપરતો. તમે કયા દવાખાને છો એ મને કહો તો પૈસા લઈને હું હાલ આવું.
તમે પૈસા લઈને આવશો એટલી ઘણા દાયરે ઉકલી જાય.
એવું છે એમ?
ઓવા, જલ્દી ફટાફટ ફોન પે કાં તો ગૂગલ પે હોય ને તો આમાં પૈસા નાખો તમે આ નંબર ઉપર.
હવે મારી વાત સાંભળો.
હા.
ફોન પે કે ગૂગલ પે હું રાખતો નહીં, પણ અમારા ગામના પેલા જેઠાલાલ છે કે નહીં, એના જોડે જઈને પૈસા ન ખબરાવું.
હા, આ તો જેના જોડે નખાવે એના જોડે ફટાફટ નાખો હો આ નંબર ઉપર જલ્દી.
આરા નંબર ઉપર ના?
ઓવા ઓવા, જેમ બને એમ જલ્દી તેમ તાર પૈસા નાખીને પછી દવાખાને આપો તો આવી જજો હો.
એ હારું હારું હો, નખાવું હાલ જ.
હા, જલ્દી નખાવજો.
હા, ડોક્ટર સાહેબ ને કહી દો ટ્રીટમેન્ટ ચાલુ કરી દો કે પૈસા હાલ જ આવી હી.
એ હારું હારું, કહી દઉં હો.
એ હા. લોચો માર્યો આ બાપડા પોપટલાલ ના અટક આવ્યું. હવે દવાખાને દાખલ કરવાના હી, ડોક્ટર સાહેબ પૈસા માગી હી. ના હોય તો લાય ઘેર જઈને પૈસા લઈ અને જેઠાલાલ જોડે જાઉં. જેઠાલાલ ના પૈસા આલીને કહું કે આ નંબર પર પૈસા તમે નાખો તો મારા હગાની ટ્રીટમેન્ટ જલ્દી ચાલુ થાય. જવા દે ઘેર પૈસા લેવા. હાય.
જેઠાલાલ, એ જેઠાલાલ, એ જલ્દી બહાર આવજો ભાઈ.
એ આવરા.
ઓ આયા.
ચમ આયા કો?
જેઠાલાલ, તમારે કોમ પડી ભાઈ, ઇમરજન્સી.
હું કોમ પડી મારું વળી?
મારા હગા પેલા પોપટલાલ નહીં, એના બાપડાના અટક આવી, બરોબર?
ઓવા.
તે એના દવાખાને લઈ જાય તે ડોક્ટર એમ કહે છે કે પેલા પૈસા મૂકો ટેબલ ઉપર, પછી ટ્રીટમેન્ટ ચાલુ કરું.
એવું કે છે એમ?
ઓ વાહ, એટલે કોઈક અજાણ્યો ભાઈ છે ને, એ એને દવાખાને લઈ ગયો, બરોબર છે? એટલે ડોક્ટરે 20,000 રૂપિયા રોકડા મૂકવાનું કીધું છે, એટલે એ ભાઈ જોડે પૈસા નહીં, બરોબર? એટલે એ ભાઈએ મને ફોન કર્યો, તે મને એમ કહે છે એ ભાઈ કે તમે 20,000 રૂપિયા મને ફોન પે કરાવો તો હું ટ્રીટમેન્ટ ચાલુ કરાવરાવું. એટલે તમે ના હોય ને તો હું નંબર આલો, એ નંબર પર 20,000 રૂપિયા નાખજો.
પણ પૈસા પછી?
આ રહ્યા રોકડા આલુ, રોકડા આલુ, આ રહ્યા લઈને આવ્યો કે યાર.
હા એમ 20,000 હે ને?
ઓ 20,000 રૂપિયા.
હા તે કશો વાંધો નહીં, હું તો ના આખું લાવો, નંબર લાવો.
આ રહ્યો નંબર જુઓ.
આયરો નંબર છે એમ ને?
ઓ વાહ,
બારો. હા
ફટાફટ કરજો યાર,
હા હા,
ફટાફટ નાખો કે યાર, મારા આગળ કોક આના થઈ જાય યાર, લોચો થઈ જાય.
જતા રે.
જતા રહ્યા.
ઓ ફોન કરીને પૂછી જુઓ કે આઈ ગયા ખાતામાં 20,000 રૂપિયા.
હા, હું ફોન કરું પારો. હલો,
હા બોલો.
આ નંબર ઉપર 20,000 રૂપિયા નાખ્યા હે, જોઈ લ્યો.
જોઈ લો હો, એક મિનિટ ચેક કરી લો.
હા,
આઈ ગયા, આઈ ગયા હો.
આઈ ગયા ને?
ઓ આઈ ગયા હો.
હવે મારી વાત સાંભળો, મારા હગાની ટ્રીટમેન્ટ જલ્દી કરાવજો હો.
એ હારું હો.
એ હા હા,
તે ચી રીતના અટક આવ્યું બા?
હવે બજારમાં ગયા તા, નાટક આવી ગયું.
એવું છે એમ?
ઓવા,
તો શરીરમાં ભારે લાગી બોલો,
ના ના, ભારે નહીં, તમારે જેવા જ છે.
તોય અટક આવ્યું?
ઓવા, અત્યારે ચો ભાઈ કોઈ નક્કી હોય છે યાર, ભારે શનિવાર ફળા શનિવાર ગમે ત્યારે અટક આવે ભાઈ.
ના ના, ખરી વાત છે, અત્યારે કોઈ નક્કી હોતું નહીં હો.
જેઠાલાલ, તમે મારું કામ કર્યું ને, આ ઉપકાર તમારો કોઈ દાડ હું નહીં ભૂલું ભાઈ.
ના ના, મારે તો ખાતામાં પૈસા પડ્યા હોય, કોઈ રોકડા આલે તો હું તો નાસી દઉં ઓનલાઈન.
આજે આપણો વ્યવહાર પૂરો થઈ ગયો ભાઈ.
એ હારું હો.
હા, પૈસા તો દવાખાને પકડાઈ દીધા, હવે મને જવા દે દવાખાને. આમ તો એ પેલા કાળાને જોણ કરી હોય પોપટલાલના છોકરાને તો સારું હતું. કાળાને ફોન કરીને કહું કે તારા કાકાને દવાખાને દાખલ કર્યા હે, તો તું ડાયરેક્ટ દવાખાને આય, હું એ દવાખાને આવું છું. પણ કાળાને ફોન કર્યો અને ફોનમાં એમ કયો હું કે તારા કાકાના અટક આવ્યો છે, દવાખાને દાખલ કર્યા હે, તો કાળો ઈપટાઈ જા. એટલે કાળાને કેવું નહીં, ઓથી બાઈક લઈને હું કાળાના ઘેર જાઉં, કાળાના લઈ અને પછી દવાખાને જાઉં. એવું જ કરવું પડશે મારે.
હાય, જવા દે.
અલ્યા તારી કોનો ફોન આવ્યો? હલો,
હલો, ગોવિંદજી બોલે?
ઓહો ગોવિંદજી બોલો, તમે કોણ બોલો હો?
અરે હું કહું, આ ચુનાલાલ છે એ તમારા હગા થઈ, તમારા હારી બાજુના?
ઓહો ઓહો, ચુનાલાલ અમર હગા થઈ. હું હતું કો?
હા, તો ચુનાલાલ ને એક્સિડન્ટ થયો તે અમે દવાખાને લઈને આયા છે. ઈવન વધારે વાગ્યું તે ડોક્ટર સાહેબ પૈસા માંગી ડિપોઝિટ પેટે.
ચુનાલાલ ને વધારે વાગ્યો?
ઓવે, એક્સિડન્ટ થયો ભયાનક.
એટલે હોમાં હું સાધન હતું?
એ તો ખબર નહીં, પણ રોડે પડ્યા હતા તે અમારા સાધનમાં અમે દવાખાને લઈને આયા છે.
દવાખાને લઈને આવ્યા એમ તમે?
ઓવે, પણ ડોક્ટર સાહેબ ડિપોઝિટ પેટે 30,000 રૂપિયા માંગી, એટલે 30,000 રૂપિયા તમારા જોડે હોય ને તો ફટાફટ આ નંબર પર ફોન પે કરો તો ગૂગલ પે કરો.
પણ મારી વાત સાંભળો, હું ફોન પે વાપરતો નહીં, ગૂગલ પે વાપરતો નહીં, હું ડાયરેક્ટ એકણા જાઉં. તમે ક્યાં દવાખાને હો મને કહેજો.
પણ તમે લઈને આવશો એટલી ઘણા હેરા કદાચ જતા રહે તો.
હા એ વાતે ખરી હો.
હા, તો ફટાફટ તમે ફોન પે કરો તો ગૂગલ પે વાપરતા હોય તો નાખો, ને તમે ના વાપરતા હોય તો કોકના જોડે નંખાવો જલ્દી ફટાફટ.
હાર હું પૈસા નખાવરાવું, પણ અમાર હગાન તમે દવાખાને દાખલ કરી દો હો ચુનાલાલને.
હા, તે દાખલ તો અમે કરી દેવો, પણ વાંકણ ડિપોઝિટ પેટે પૈસા મેળવાના, એ પૈસા અમારા જોડે નહીં.
હા આ તમે નંબર ઉપર ફોન પે વાપરો હો.
હોવે, ફોન પે હોય તો નાખો ને ગૂગલ પે હોય તો નાખો, અમે આ નંબર પર વાપરીએ છીએ.
હાર તો હું આ નંબર પર પૈસા નખાવરાવું હો હાલ જ.
હા હા, ફટાફટ કરજો હો બા.
એ હારું હો.
એ હા.
એ હા. અલ્યા તારે બાપડા ચુનાલાલ ચેવા મોણા હારા હતા અને એવાનો જ એક્સિડન્ટ થયો. ગમે તે કરી અને મારા જેઠાલાલના ઘેર જવું પડશે અને જેઠાલાલ જોડે પૈસા લઈ અને નંબર પર ફોન પે કરાવવા પડશે. જેઠાલાલના ઘેર જવા દે. જેઠાલાલને કહું મારા હગાને દાખલ કર્યા છે ને કે તમે ફોન પે કરો.
કાળા, એ કાળા, કાળા, અલ્યા આ ચો જતો રહ્યો?
હા, રોમ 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 રોમ. હે, ચમ કારણ બૂમો પાડી રહ્યા હો હગા?
અલ્યા તમે શું કરો?
રોટવાનું કરતો તો હવે.
અલ્યા તમે તો દવાખાનામાં નતા પડ્યા?
મને તો તાવ આવ્યો હો ભાઈ.
અલ્યા તારની વાત છોડો, તમને તો અટક આવ્યું છે.
એ હગા, મજાક કરવાની હદ હોય.
પોપટલાલ મજાક નહીં કરતો, મારા ઉપર ફોન આવ્યો હતો કે તમારા હગા પેલા પોપટલાલ રેક નહીં, એને અટક આવ્યું છે તો દવાખાને અમે લઈ ગયા છે, પણ દાખલ કરવાના 20,000 રૂપિયા કીધા હે, તે પૈસા તમે નાખો. તે મેં ફોન પે કર્યા પૈસા તો યાર.
કોનો ફોન આવ્યો તો? કાળાનો?
ના, કાળાનો નહીં, કોક ભાઈનો આવ્યો તો ફોન યાર.
તમારા ઉપર ફોન કરે?
ઓ મારા પર ફોન આવ્યો તો.
હું તો હોય હવાનો ઘેર જ છું.
ઘેર જ છો?
તાણી ચોય જો નહીં, ખેતરમાં જો તો હાલ આવ્યો.
ચોય ગયા જ નહીં? એટલે યાર મારા પર ફોન આવ્યો તો કે તમારા હગા પોપટલાલ રેક નહીં, મૂકો હા, તે કે તમારા હગાના અટક આવ્યું છે, તે 20,000 રૂપિયા નાખો તાણા તો કે દાખલ કરશે.
હે હગા, તમારી કોકે મજાક કરી લાગે ભાઈ.
મજાક નહીં યાર, રિયલમાં 20,000 રૂપિયા નાખ્યા યાર મેં તો.
ના હોય,
તાણા
કોણ હશે એવું તો?
શી ખબર હવે એવો મોણો કોણ હશે, મને ફોન કર્યો બકાઈ ગયો, મને 20,000 રૂપિયા લઈ ગયો હતો.
ફોન કરો, ફોન કરો ભાઈ, 20,000 રૂપિયા પાછા લાય.
જેઠાલાલ ને ફોન કરો, જેઠાલાલ જોડે મેં 20,000 રૂપિયા નખાયા હતા, એટલે જેઠાલાલ ગમે તે કરી પાછા લાવશી.
જેઠાલાલ જોડી ને ખાય.
ઓવા હું તો એવું કોઈ વાપરું ફોન પે ગૂગલ પે એવું.
ફોન કરો.
ફોન કરવા દો, કરવા દો.
અલ્યા તારી કુનો ફોન આવ્યો? હલો,
હેલો જેઠાલાલ બા બોલું.
હા બોલો બોલો બા.
આપણે પેલા નંબર ઉપર 20,000 રૂપિયા નાખ્યા હતા, એ પાછા આવશે?
ચમ પૈસા પાછા લાવીને હવે તમારું કામ છે?
જેઠાલાલ મારા આગા પોપટલાલ ના અટક કોઈ આવ્યું નહીં ભલા મોણા, પેલો ફોન વાળો મને છેતરી ગયો.
એવું છે એમ?
ઓ હા,
પણ બા એ પૈસા તો હવે પાછા ના આવી યાર.
એટલે જેઠાલાલ ભલા મોણા આવું શું કરે યાર, ગમે તે કરી પાછા લઈ આલો કે યાર.
પણ હવે મેં તો મારા ખાતામાંથી ઈવન ખાતામાં પૈસા નાખી દીધા, આછી રીતના પાછા આવી કો? મારા ખાતામાંથી તો કપાઈ ગયા,
એટલે જેઠાલાલ કોઈ આ નાની મોટી રકમ નહીં, આ તો 20,000 રૂપિયા યાર.
પણ હવે પાછા તો ના આવી બા.
તો હવે પાછા લાવવા માટે શું કરવું પડશે તારે હવે?
એક કામ કરો ને, હવે તો તમે આ જે નંબર ઉપર એને ફોન કર્યો ને એ નંબર પોલીસ સ્ટેશન આલ દો.
ઓવા ઓવા
પોલીસ વાળા સાહેબ ગમે તે કરીને ગોતી લે ને પૈસા પાછા હલાવશે.
પૈસા પાછા આવી જાય ને?
ઓવા તમે પોલીસ સ્ટેશન જઈને નંબર આલ દો.
હા તે કશો વાંધો નહીં, પોલીસ સ્ટેશન જવું હો.
એ હારું હો.
એ
શું કરવાનું કો? આ જમાનામાં મારા ઓળશ્યા લૂંટવાનું નવું નવું રીત લાવી અને વસ્તીને લૂંટી જઈ.
જેઠાલાલ, તમારા ફોન પે પર પૈસા પડ્યા?
હા બોલો. ચમ ભાઈ મારા ફોન પે માં પૈસા પડ્યા હોય એમાં તમારે શું કામ છે?
જેઠાલાલ, મારા હગાના એક્સિડન્ટ થયો, ઇવન દાખલ કર્યા એ તો આ નંબર પર પૈસા નાખવાના. હું તમને નંબર આલું ને એ નંબર પર પૈસા નાખો, હું ભેઢે જઈ અને તમને પૈસા હોજે પાછા આલે.
એવું છે?
ઓ મારે ભેઢે ઉપાડવા જવાનું એટલે
હા તો કશો વાંધો નહીં, લાવો નંબર, હું તો નાખી આલું ભાઈ.
એ આ નંબર પર નાખો, આ નંબર પર નાખો.
આ નંબર પર નાખવાનો.
ઓવો
અલ્યા તારી, આ નંબર તો બા લઈને આયા તા, એ રહ્યો નંબર છે.
ચમ બા લઈને આયા હતા એટલે?
ગોવિંદજી, આ નંબર પર પૈસા નાખવા નહીં ભાઈ, આ નંબર વાળો બધાના કલર કરે.
ચમ? પણ મારા હગન દાખલ કર્યા હે ને?
એટલે એ તો ખોટું બોલતો હશે, કોઈ તમારા હગાને દાખલ નહીં કર્યા હોય. બા હમણાં મારા જોડે આ રીતના પૈસા નખાવા આવ્યા હતા આ નંબર ઉપર અને 20,000 રૂપિયા મેં નાખ્યા હતા. પણ હાલ જ બાનો ફોન આવ્યો તે બા કહી મારા હગાને તો કોઈ દાખલ નહીં કર્યા, આ તો મારો ઓળખ્યો મારો કલર કરી ગયો, 20,000 રૂપિયા લઈ ગયો.
અરે મારા ઉપર ફોન મને કે ખબર હે કે તમે ગોવિંદજી બોલો? મૂકો હો કે તમારા હગન દાખલ કર્યા હે, એક્સિડન્ટ થયો તો કે તમે હાલ હાલ 30,000 રૂપિયા નાખો. મૂકો, હું ફોન પે વાપરતો નહીં, હું જેઠાલાલ જોડે જઈ અને હું પૈસા નખાવરાવું.
હવે મારી વાત સાંભળો, તમે એને ફોન કરીને એમ કહો કે મારા જોડે ભાઈ ખાતામાંથી પૈસા નાખવાનું સેટિંગ થાય એવું નહીં, રોકડા પૈસા પડ્યા તારા જોવી તો તું ડુંગરીપુરાના પાટીએ આવી જા, તને રોકડા પૈસા આલ દઈએ.
હા
આવું કોણ એને ડુંગરીપુરાના પાટીએ બોલાવો, આપણે એને રંગે હાથ પકડીએ.
હા હા, હું એને ફોન કરી દઉં ઉભા.
ફોન કરીને કહો.
હાલો, હા હું ગોવિંદજી બોલો હું. મારી વાત સાંભળો, મારા જોડે ખાતામાં પૈસા નહીં કે ફોન પે માં પૈસા નહીં, મારા જોડે રોકડા પૈસા પડ્યા છે. એ તમારા રોકડા પૈસા લેવા તમે ડુંગળી પર આમ પાટી આવી જાઓ એમ કરો, હું તમને નીકળા ચાલ દો હેડો. એ હારું, જલ્દી આવો હો. એ હારું, આવી જ છે કે હું આવું હાલ જ.
આવે બસ, હવે આપણે એને રંગે હાથ પકડીએ, કોણ સન કોણ ક્ષેત્ર એ ખબર પડી જા.
ઓહો,
હ એ કામ કરીએ, બાને હું ફોન કરી દઉં, બા પોલીસ સ્ટેશન ના જવાય ને તો આપણે ઈવન નીકળ બોલાવી દઈએ.
હા હા, ફોન કરો બાના તમે હેડો.
હલો બા, તમે પોલીસ સ્ટેશન જ્યાં નહીં ને? હવે હેડો એમ. હા તો મારી વાત આપણે પોલીસ સ્ટેશન જાવું નહીં, જે માણસ તમારા પૈસા લઈ ગયો એ માણસ હાથમાં આવી જા. જે રીતના હાથમાં આવી જા તે આપણો મારી વાત. એને છે ને ગોવિંદજીને ફોન કર્યો તો અને ગોવિંદજીને એમ કહેતો હતો કે ખાતામાં પૈસા નાખો, પણ ગોવિંદજી મારા જોડે ખાતામાં પૈસા નખાવા આવ્યા ને એટલે નંબર તો એ હું ઓળખી ગયો અને તમે મને કીધેલું હતું, એટલે અમે એક રસ્તો કર્યો, એને ડુંગરીપુરાના પાટીએ પૈસા લેવા રોકડા બોલાયો છે, એટલે એ ઈકણ આવે છે, એટલે તમે ઈકણ આવી જાઓ. હો હો આવે અને ઈકણ ઉતાવળિયા ના થઈ જતા, તમે આવો, અમે ઈકણ જ જઈએ, પછી આપણે જોઈએ કોણ માણસ ક્ષેત્ર અને કોણ નહીં ક્ષેતરતું એ. હા પછી એના જોડે પૈસા કઢાઈએ હો. એ હારું.
શું કીધું ભાઈ?
હા બા આવી ઈકણ, આપણે ઈકણ પોકતા થઈએ હેડો.
હા લડો.
હે હગા, હું વાત કરી ફોનમાં?
હા પોપટલાલ, હવે આપણે પોલીસ સ્ટેશન જવાનું નહીં થાય.
હા, ચમ?
હવે જેને મારા અંગત છેતરપિંડી કરી ને એના એ જ માણસે ગોવિંદજી અંગત છેતરપિંડી કરી છે, પણ ગોવિંદજી ઓનલાઈન પૈસા નહીં નખાયા, રોકડા પૈસા આલવા જાય છે.
હે
અમારા ગામના બાજુમાં ગોમ છે ને ડુંગરીપુરા કરી, ઈકણ બરોબર છે.
હે
એટલે પેલો ભાઈ પૈસા લેવા આવે છે, જેઠાલાલે ફોનમાં એમ કીધું કે તમે ઈકણ આવો ડાયરેક્ટ.
બરોબર, તો આપણે ભાઈ પોલીસ સ્ટેશન નહીં જવું, વાળો ટાણી બાઈક પાછું.
હા, આપણે એને પકડીને એના જોડે પૈસા ઘટાઈએ.
હા બરોબર બરોબર હો.
હા,
એટલે આ વાડમાં જાય, વાડમાં જાય.
ધક્કો મારો કા, ઉતરો ઉતરો ઉતરો.
એટલે કોટા હી
આ બેજો બેઠા.
જાજે જાજે.
ગોવિંદજી મારી વાત સાંભળો, આપણે ડુંગળીપુરાના પાટીએ તો આવી ગયા.
હા હા
હવે વૈકણ તો એરો દેખાતો નહીં હાલ. તમે ના હો તો એને ફોન કરો કે ભાઈ કેટલી વાર છે તારા આબામાં.
હા, હું ફોન કરું હેડો. હલો, હા હું ગોવિંદજી બોલું છું. અમે ડુંગળીપડામાં પાટી આવી ગયા, તમે ચો દેખાતા નહીં હોય? આવો છો એમ ને? એ હારું, જલ્દી આવો, મેં ઉભા. એ હા હા, હું એકલો જ છું, એકલો જ છું. ઓહો, એ હારું આવો, આવી જ છી.
આવી.
ઓહો,
હવે મારી વાત સાંભળો, એરે આવી એટલી ઘડી તમે આટલા એકલા ભારો, હું હંતાઈ જાઉં.
એ હારું, જોડો અંતે જાઓ.
જેવો એરો તમારા જોડે પૈસા લેવા આવે એવો જ હું આ ધોકો લઈને આવી જાઉં, પછી આપણે એને બરોબર નો પડતાડીએ.
એ હારું, એ હા, એ હા, હું આટલો ઉભો.
શું કીધું હો? આટલા ભારો એકલા.
કાકા, પૈસા લાયો?
ઓ પૈસા લાયો ને?
લાવ હળો ફટાફટ પૈસા મને આલો, લાવ.
આ બે તો ખરા, હું તમને પૈસા આલું હું.
બેસ્યો તો મોડું થઈ જાય. પેલા કાન ડોક્ટર સાહેબ એડમિટ નહીં કરી તમારા હગા. લાવ હળો પૈસા મને આલો, તમે મારા બાઈક ચડી બેસજો.
આવો ભરા, હું પૈસા કાઢો હેડો.
લાવ હળો ફટાફટ લાવ.
ગોવિંદજી પૈસા ના હાલતા હો, પકડો.
અલ્યા ભલા માણા પૈસા હું ના હાલતા. ઈવન હારી વાળા એક્સિડન્ટ થયો તે પેલા કાન દવાખાને દાખલ કરવાના યાર.
હા હા, ઈકણ તો દવાખાને તો પૈસા ગોવિંદજી ભર દે, તો એનું ટેન્શન ના લે હો. તારે જો ભરવાના આવે એમ કેજે યા.
અરે યાર, હું તો સેવાનું કામ કરું યાર.
તું સેવાનું કામ હો કરતો આટલા ભોરે બા જલ્દી આવી જાઓ.
એટલે આ તો મોમો છે લે.
હા હા, મોમો મટેકડી શકતા નહીં.
આ બાજુ આવો, આ બાજુ, આ બાજુ.
ઓ બાપા રે, ઓ બાપા રે, એ બા ચમ મારો યાર. ઓ આના હગાને એક્સિડન્ટ જો એટલે હું દવાખાને લઈ ગયો તો યાર.
અલ્યા આ રીત બકાઈને તો તું મારા જોડે 20,000 રૂપિયા લઈ ગયો. કાલ મોઢા ચમા ખબર પડે કે નહીં? હે લે, આવ શેતરવાનું ચો હવે તારા? હે
અને પાછો ક્યાં હું દવાખાને પૈસા ભરવા જઉં? અલ્યા તું હું વાયરો પૈસા ભરવા જઈ યા બાના 20,000 લઈ ગયો. આ ગોવિંદજીને હમણાં 30,000 તું લઈ ગયો, તારો તો 50,000 નું કામ થઈ ગયો. એટલે જબર યા યા મોમાં મટેકડી આ બાએ મારા ખાતામાંથી પૈસા નખાયા હતા સમજ્યો? એટલે હીરો નંબર મારા જોડે હતો અને આ ગોવિંદજી પછી પૈસા નખાવા આયા એટલે મને ખબર પડી ગઈ કે આ તો નંબર છે લે હીરો ને રહ્યો. અને બાએ મને ફોન કરીને કહી દીધું કે મારા પૈસા જતા રહ્યા અને મારા હગાને કોઈ દવાખાને લઈ ગયા નહીં, મારા હગો તો કમ્પ્લીટ. અને ભાઈ વાના હગો કમ્પ્લીટ.
હવે મારો વારો આવ્યો ને ભાઈ.
ઓય ઓય હગા, તમે તાર મારો વાના, મારા ગામનો જ છે, મારો કોઈ વાંધો નહીં.
હે એ તું હું તો કન મરી ગયો લે. એ
હું ચો કીધું તમે મરી જાઓ?
આ અટક આવી, એ કોને અટક આવી? મને અટક આવી હતી? એ
અમે તમારા ઘેર આયેલા હ.
તે હું ચોરી કરવા આવ્યો તો? એ
ના ના, બા અંગત મહેમાન ગતિ આયો તો એટલે હું તમને ઓળખતો હતો.
તે લે મહેમાન ગતિ આવ્યો હોય તે લે આવું કરવાનું? એ
પૈસાની જરૂર હતી એટલે આવું કર્યું.
એટલે આ એ આવી બધાને બકાવાના ના હોય, એને હારે જ નોંધ કરવાની લે. એ
એ બા આ લૂંટ નહીં કરી, આ તો પૈસાનો સ્કેમ કર્યો છે વને.
કેમ
ઓ વસ્તીના ક્ષેત્રમાં મારો ઓળશે જોઈ કે
કોઈ જા કોઈના ક્ષેત્રે આવી એમ કેજે પેલા, બીજી વાત છોડ. હે
બા ચોરી કરીએ તો પકડાઈ જતા હતા એટલે એની નવી સ્કીમ લાવી.
એટલે આ એ કોમ ધંધો કરો, કોમ ધંધો, આ વસ્તીના લૂંટ્યા વગર.
જાણે આ મગજમાં આવા વિચારો ચાચો ઘડી તું રાશા કરે લે યા ના વસ્તીઓના ક્ષેત્રા કરે એમ કે છે.
જેઠાલાલ, ઓને લૂંટેવો રાખવો જ નહીં, ઓને હાથ તક ભાજી નાખો ને
હા,
ઓ બાપા રે,
બસ
પૈસાના ઘેર લૂંટવા જાહે આર્યો.
મારી વાત સાંભળો, હવે વાને આપણે પોલીસ સ્ટેશન ભેગો કરીએ. પેલા તો તું આ બાના 20,000 રૂપિયા લઈ ગયો ને એ પાછા મારા ખાતામાં નાખી દે, હું બાના રોકડા પૈસા આપી દઉં.
હા, એ ઘેર જઈને આવજે તમે તાર, હાલ નાખી દે પૈસા.
લેટ નાશ પૈસા એરા પાછા નાખી દે, જે નંબર ઉપર નાખ્યા હતા એ નંબર ઉપર નાખી દે.
નાખ નાખ.
નાખી દઉં નાખી દઉં હાલત પાછો.
નાખ જલ્દી નાખ.
ચોથી શિકાર આવા ને આવા સ્કેમ લઈને આવા છે મારો વર્ષો. નાખ,
હા એરા નંબર ઉપર નાખ. 20,000 લાખ 20,000. હા નાખ.
જો
હા આઈ ગયા
આઈ તમારા ખાતા.
આઈ ગયા,
આઈ ગયા આઈ ગયા
જોઈ લો.
જોઈ લો, આવી જાય કે નહીં?
આઈ ગયો મેસેજ આઈ ગયો.
હા,
જો હવે મારી વાત સાંભળ, આવી રીતના ગામમાં બીજાને તો કોઈ છેતર્યા નહીં તે.
ના,
આ શરૂઆત બાથી કરી હતી
ઓવા ગામ વાળાથી કીધું શરૂઆત કરું,
બરાબર.
અલ્યા પણ તે મારાથી શરૂઆત ચમ કરી, કાળ મુઠા ચમો.
પૈસા કમાવા બોલે.
અલ્યા એ હું તો હેપટાઈ ગયો તો, હેપટાઈ ગયો તો કે મારા હગાના અટક આવ્યું.
બા હવે મારી વાત સાંભળો, અને ગમે એટલું મારશે ને તો વાગશે નહીં. અરે માર ખાઈ ખાઈને ગુના ચોબડા જેવો થઈ ગયો છે, અને વાગશે જ નહીં. અને પોલીસ સ્ટેશન ભેગા લઈ લ્યો, પોલીસ સ્ટેશન લઈ જઈએ એટલે એને ખબર પડશે.
હા, કે આવા સ્કેમ કરે છે.
તમારા પૈસા પાછા આલ દીધા યાર, હવે જવા દો મને ઘેર.
અરે અમે તો જતા રે હા, બીજી વસ્તી બાપડી ફસાઈ રે હા કા. હેડ ભાઈ હેડ.
હા, પોલીસ સ્ટેશન હેડ, એટલે તું આવું કરતો ભૂલી જઈ. હેડ.
આ બાઈક મારું હોય યાર,
ગોવિંદજી, આ બાઈક તમે લઈ લ્યો અને આ બાઈકમાં અમે બેસી જઈએ. તમે બાઈક ને ચીડી પકડી અને લઈ લ્યો.
હા હા, આ ધોકો લઈ લો. બે જાય, બે જા.
લે પકડજો હગા.
જવા દો કી યાર.
ના જવા દે બીજા, આ બા નહીં.
હા, મારું 500 પાટણ. હા.
તો જય માતાજી મિત્રો, આ વિડીયો જોઈને સાવધાન થઈ જજો, કારણ કે ફોન દ્વારા અત્યારે આવા સ્કેમો બહુ ચાલી રહ્યા છે, એટલા માટે આ વિડીયો બનાવ્યો છે, એટલે તમે પણ સાવધાન રહેજો. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને
સબસ્ક્રાઇબ કરજો.